અંજારમાં ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની ઉપસ્થિતિમાં સેવા પખવાડિયાના કાર્યક્રમની જાણકારી માટે એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ પખવાડિયાના કાર્યક્રમોની પૂર્ણ વિગત આપવામાં આવી હતી. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસથી પંડિત દીનદયાલ ઉપાધ્યાય જન્મજયંતિ, મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ સુધી સતત 15 દિવસ સુધી સેવાકીય કાર્યક્રમોના આયોજન માટે કાર્યશાળા ધારાસભ્ય કાર્યાલય અંજાર ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યશાળાની શરૂઆત તાલુકા યુવા ભાજપના મંત્રી રોહિત મકવાણાએ અને કરી હતી. ત્યારબાદ ભારત માતાની છબીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને કુણાલભાઈ આચાર્યએ વંદે માતરમનું ગીત રજૂ કર્યું હતું. સ્વાગત પ્રવચન અંજાર તાલુકા ભાજપના પ્રમુખ BN આહિરે સતત 15 દિવસ સુધી કાર્યકર્તાઓને સક્રિય રહી અને કાર્યક્રમમાં સહયોગ આપવા માટેની અપીલ કરી હતી. સેવા પખવાડિયાના કાર્યક્રમમાં તાલુકાના સંયોજક આંબાભાઈ રબારી સહિતના કાર્યકર્તાઓએ વિશેષ માહિતી આપી હતી. તાલુકા ભાજપના પ્રભારી વિકાસ રાજગોરે મહત્ત્વની માહિતી આપી હતી અને ખાસ કરીને અલગ અલગ જગ્યાએ કાર્યક્રમો થશે તેની પણ જાણકારી આપવામાં આવી હતી. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ અંજાર વિસ્તારમાં થઈ રહેલા વિવિધ વિકાસના કાર્યોની વાત કરી. સેવા પખવાડિયાના તમામ કાર્યક્રમો સંખ્યાત્મક રીતે અને ગુણવત્તાસભર થાય તેવી અપીલ કરી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન મસરૂભાઈ રબારી, સભ્ય મિયાઝરભાઈ છાંગા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભૂરાભાઈ છાંગા, કારોબારી ચેરમેન રમેશભાઈ ચાવડા, તાલુકા ભાજપના મહામંત્રી રૂપાભાઈ રબારી, રમેશભાઈ ડાંગર, શૈલેન્દ્રસિંહ જાડેજા, મહેશભાઈ સથવારા સહિતના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા એમ કાનજીભાઈ જીવાભાઈ આહિરે AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.